વીએસટી કે નવું ટ્રેક્ટર છે, આ તો નવી કંપની છે, પણ સાહેબ નાના ટ્રેક્ટર એટલે જે નાના બાગાયતી ટ્રેક્ટરની ઉત્પાદનમાં પ્રથમ પ્રથમ શરૂઆત કરી હોય તો આપણા ટ્રેક્ટરે કરી હતી, આપણી વીએસટી કંપનીએ કરી હતી. હવે આથી વિશેષ કંપની વિશે વધારે માહિતી આપણા ધર્મેન્દ્રભાઈ વિશ્વાસ ટ્રેક્ટર આપણને આપશે. વિશ્વાસ ટ્રેક્ટર અને ગજાનન ટ્રેક્ટર બે અમારા વતી જ છે. અમે અને એ કંપની વિશે, આ કંપની ક્યારથી કાર્યરત છે, કંપની શું છે, એની વધારે પૂર્વક ભારપૂર્વક જાણકારી આપણને આપશે માન્ય શ્રી ધર્મેન્દ્રભાઈ ચૌહાણ.
વાલા અમારા વીએસટી કંપનીના ગુજરાતના હેડ એવા મેહુલભાઈ શાહ સાહેબ, અમારા એરિયા મેનેજર જ્ઞાન પ્રકાશ નાગર સાહેબ તથા આપ સૌ આપનો કિંમતી સમય કાઢીને અહીંયા આટલી ગરમીમાં પણ અહીંયા આવ્યા એ બદલ આપ સર્વે ખેડૂત મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. વીએસટી વિશે હું વાત કરું તો મેં બે હજાર અઢારથી મારો આણંદ ખાતે શોરૂમ ચાલુ કર્યો હતો અને બે હજાર અઢારથી અવિરત અત્યારે પણ આપણો શોરૂમ કાર્યરત છે. દર વર્ષે અમે દોઢસોથી પોણા બસો ટ્રેક્ટરનું અમે સેલિંગ આણંદ ખાતે અમે કરી રહ્યા છીએ. એ દોઢસોથી બસો ટ્રેક્ટરના સેલિંગમાં, મીન્સ કે વેચાણમાં, અમારો આણંદ ખાતે પાંત્રીસથી ચાલીસ ટકા માર્કેટ શેર છે, જે બહુ અમારા માટે અને કંપની માટે ગર્વની બાબત કહેવાય. અમારા ત્યાં જનરલી કેવું છે કે કેળાનું વાવેતર વધારે છે આણંદ ખાતે, તો વીએસટી મિત્સુબિશી ટ્રેક્ટર જ એક એવું છે કે કોમ્પેક્ટ ટ્રેક્ટર અને કેળામાં કેવું છે કે ટૂંકો ટર્નિંગ રેડિયસની વધારે જરૂર. જો ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરની શોધ કરી હોય તો એ મિત્સુબિશી ટ્રેક્ટર છે. એને આપણે વાત કરીએ તો પાયોનિયર ટ્રેક્ટર પણ કહેવાય કે જેને સૌ પ્રથમ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર આખા ભારત ખાતે. તો ઇલેક્ટ્રિક ટ્રેક્ટર આવે. ઇલેક્ટ્રિક ટ્રેક્ટરમાં આજે મોનાર્ક અમેરિકન કંપની છે અને અમેરિકામાં પણ ટ્રેક્ટર બને છે મોનાર્ક કરીને. તમે ગૂગલમાં મારશો તો તમને ખ્યાલ આવશે. તો મોનાર્ક જે ટ્રેક્ટર છે એ આપણી જોડેથી ફોર વ્હીલ ડ્રાઈવની એસેમ્બલી અને ગિયર બોક્સ અહીંથી લઈ જઈને એ અમેરિકામાં એ લોકો ત્યાંના ખેડૂતોને આપે છે. તો આપણા માટે સૌથી ગર્વની બાબત કહેવાય કે જે કંપની અમેરિકા જેવી કંપનીને સામાન ત્યાં પહોંચાડે છે અને એ આપણે ટ્રેક્ટર અહીંયા વાપરીએ છીએ અને કંપની આપણને.
નમસ્કાર અ, બધા જ ખેડૂત મિત્રોને. જેવી રીતે ધર્મેન્દ્રભાઈએ વાત કરી છે, આવા ગરમીમાં સમયમાં તમે બધા આવ્યા છો એટલે વીએસટી તરફથી ગજાનન ટ્રેક્ટર અને વિશ્વાસ ટ્રેક્ટર તરફ આપણું હાર્દિક સ્વાગત કરીએ છીએ અહીંયા. હું કંપનીની માહિતી આપવા પહેલાં સૌથી પહેલાં સૌ પ્રથમ અમારા જે ડીલર છે જિગ્નેશભાઈ, એમની થોડી માહિતી આપું. આજથી વરસ દોઢ વર્ષ પહેલાં અમે જ્યારે ડીલર જો શોધતા હતા ત્યારે અમને અહીંયા બહુ અઘરી, બહુ તકલીફ થતી હતી, પણ જ્યાર પછી આ ડીલર એપોઇન્ટ કર્યા છે, આજથી એમને એક વર્ષ પૂર્ણ પૂરું થયું છે, બટ એક વર્ષમાં કારકિર્દી એટલી સરસ કરી છે કે જ્યાં પહેલાં વીએસટી ટ્રેક્ટર ન દેખાતા, આજે પહેલાં ત્રણના સ્થાનમાં, એટલે મોટા કંપનીઓનો પણ પાછળ પાડીને આગળ કરીને સૌથી વધારે કોમ્પેક્ટ ટ્રેક્ટરમાં વેચવાવાળા એ અમારા અહીંયાના એરિયાના ડીલર બની ગયા છે. એટલે એ બદલ તાળીઓથી ગડગડાટ કરાય. બીજું એક હજી કેવું છે કે ખાલી એમનું કામ અહીંયાનું સરાહનીય નહીં, આખા ગુજરાત લેવલે નવા ડીલરમાં સૌથી સરસ કામ કરવાવાળો પહેલા વર્ષમાં એમને અવોર્ડ મળ્યું છે ગયા મહિનામાં, એ બદલ પણ એમને અત્યારે જે ટ્રેક્ટર વેચે છે આ આ એમને અવોર્ડ મળ્યું છે એ બદલ ને આ તમારા બધા ખેડૂતોના સામે અમને ફરી એમને આજે હું એ ટ્રોફી આપીશ એન્ડ કોંગ્રેચ્યુલેશન. તો બહુ સરસ કામ એમને કર્યું છે એ બદલ છે. ને ખાલી ટ્રેક્ટર સેલ્સ નહીં, ટ્રેક્ટર સેલ્સ.